Surat શહેરમાં પ્રોહિબિશન તથા જુગારની પ્રવૃત્તિ સદંતર બંધ કરવા માટે સૂચના આપેલ, જે ઉપરોક્ત સૂચના અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે અલગ અલગ ટીમો બનાવી પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીના આધારે તીનપટ્ટીનો જુગાર રમતા તેર આરોપીને Udhna B R C Vijayanagar society gate number એકની ગલીમાં સ્ટ્રીટલાઇટના અજવાળામાં જાહેરમાંથી પકડી પાડી તેઓની પાસેથી ગંજીપાના તથા અંગઝડતી તથા દાવ પરના મળી કુલ્લે કિંમત રૂપિયા છેતાળીસ હજાર એકસો ત્રીસના મત્તા સાથે પકડી પાડી પ્રશંસનીય પોલીસે કામગીરી કરેલ હતી. Sabir Saiyed, Divyang News, Surat.